પાટણ શહેરમાં ઉત્તરાયણનું પર્વ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. સવારથી જ લોકો પોતાના ધાબા અને મકાનની છતો પર ચડીને પતંગના પેચ લડાવી ઉત્તરાયણ પર્વની મજા માણે છે. ત્યારે લોકોની આ મજા અબોલ પક્ષીઓ માટે કોઈકવાર મોતની સજા પણ બની જતી હોય છે. પતંગ રસિયાઓની ધારદાર દોરીઓથી અબોલ પક્ષીઓના પાંખો અને ગરદન કપાઈ જવાના કારણે તેમના મોત પણ થતા હોય છે. ત્યારે આવા ઘાયલ થયેલા પશુ પક્ષીઓની સારવાર માટે પાટણ જિલ્લા વન વિભાગના નાયબ વન સંરક્ષક બિંદુબેન પટેલના માર્ગદર્શન નીચે વન વિભાગના કર્મચારીઓ અને વિવિધ સેવાના 22 સંસ્થાઓના ઉપક્રમે પક્ષીઓની સારવાર માટેના કેમ્પો શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે અત્યાર સુધીમાં 18 જેટલા પક્ષીઓ સારવાર માટે લાવવામાં આવ્યા હતા. 3 જેટલા કબૂતરના મોત થયા હોવાનું નાયબ વન સંરક્ષક બિંદુબેન પટેલે જણાવ્યું હતું.
13 અને 14 જાન્યુઆરી દરમિયાન જે સારવાર કેમ્પ વન વિભાગની કચેરી ખાતે આયોજન કરેલ છે, જે વન વિભાગ, પશુ ચિકિત્સા અધિકારીશ્રીઓ અને એનજીઓના સહકારથી કરવામાં આવેલ છે, જે અન્વયે 10થી 20 જે અમારું કરુણા અભિયાન કેમ્પેઇન ચાલે છે, જે દરમિયાન કુલ 18 પક્ષીઓ આવેલ હતા અને બાકી એમાંથી 3 પક્ષીઓના મૃત્યુ થયેલ હતા અને અત્યારે એમની સારવાર ચાલુમાં છે. કરુણા અભિયાન સારવાર કેમ્પમાં માનનીય કલેક્ટર સાહેબ શ્રી પાટણ અને લોકલ ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલે પણ રૂબરૂ મુલાકાત લીધેલ હતી.